મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
બાલાજી.
બોલો.
એક વાત કહું?
હા.
આપણા જમીન તો આવી છે, પણ હારું ચોથા ભાગે શું ભાગમાં આવશે?
અમે વાઈસ, અમે વાબી તો પડશે જ ને, અમે એવું ભાગમાં આવશે એ તો એ થોડું વિચારવાનું હોય.
તો ચોથા ભાગે શું ભાગમાં આવશે?
જે આવે એ લઈ રહ્યા, અમે તો કરશું બીજું તાન. કોઈ આગળ તો વધારે એકવાના નહીં.
તો આપણા બાએ જમીન મેલી નહીં આપણા ભાગની તો.
તાણી રાયડો વાય તો છે, અમે એકમ પડી રહેવું પડશે, નકું હાથમાં આવશે. કોક કોક કરશું તાણે તો હાથમાં આવશે ને.
એ તો સાચી વાત છે હો બાલાજી. એ પડી રહેવું પડે એના માટે.
આ ભૂંડ તો ભૂંડ બધું ભઈ નાખશે બધું નકર.
તે રાતે આપો હોર રાખવા આવવું પડે.
તમે એકલા આવશો?
હું એકલો ના આવું, તમારે આવવું પડે યાર.
મને યાર ઊંઘ આવે.
મને યાર એકલાને બીક લાગે.
તમે હની બીક લાગે?
તે બીક તો લાગે કે ના લાગે?
આખો દાડી હું એકલો આવું યાર એકણ.
તો તમે એકલા આવો ચાલે, તમને થોડી બીક લાગે.
ઓ, અમને બીક લાગે જ નહીં?
ના જ લાગે ને યાર.
ના લાગે તે.
હવે મને એકલાને ટેગલા ટેગલા કરો છો, એકલાને મારા આવવાનું.
તાર નવે જ નહીં ને, અમે નહીં આવતા.
પછી ચોથા ભાગ એવું ભાગમાં આવશે, એમાંય બે ભાગ આપણા પડશે.
તે પરસી જ નથી, હું નવઈ.
અહીં એ તો કડવાજીનું હેતર છે.
તે કરવા જઈને તે હું થઈ ગયું.
એમાં થઈ ગયું યુવાનું હેતર છે, ચોથા ભાગ છે તો આપણે બે ભાગ પડશે હજી એમાં અહીં.
આપણા પાંચ જમીન તો હોય ને, લોકોની જમીન વાબી પર.
લોકોની વાબી જ પડે કે યાર. આપણે જમીન
આપણા ઓલે બાપા કોઈ મેચ્યું જ નહીં તા.
આપણા બાપાએ પાછળ રોશન વાળીને જે એવું કરવાનું.
તાણ આવું અબાન લોકોની જમીન વાવે ખાવું પડે. લેડો ઘેરજી.
ખાવું તો પડે જડો ના.
રોમ રોમ ભાઈઓ, માર દેંગે.
બુંડ બુંડ આયા નહીં.
હો કર્મનો સંગાથી રણ મારું કોઈ નહીં, એ રણ મારું કોઈ રે નહીં.
કળવાજી.
હા ભીખા, કેવું છે?
બસ શાંતિ છે. બેહવાનું તો કે યાર.
આટલે બેહો, ઓય આવો બેહો.
એક વાત કહું?
બોલો ને યાર.
50 વર્ષ થયો, આ ખાટલો તો બદલો યાર, લોટ પૈસા છે ને.
તે પૈસા જ ખાટલો બદલી નાખવાના. આમ આ બાની નિશાની છે યાર છેલ્લી.
હવે તો બાએ જતો રહ્યો, હવે બાના ખાટલા નહીં કાઢો કોઈ.
બાના ખાટલા ના કટાય, બા આમ સમજી લેવાનું તારે આપણો બાનો ખાટલો કહેવાય.
અલે આ બે ભાઈ કોક વાતો કરી, મને હોભળવા જવા દે. હની વાતો કરી પેલા ખોનજી હોભળું ને પછી હવાને કોક જવું બી ચમકાડું થોડા હંતાઈ રવા દે.
તમે આ ખાટલો ના બદલાય તમને ખબર પડી? અને મારા બા તમારા જ બા છે.
તે મારા બા હતા ને, તે ચાનું તો સેટિંગ કરો, એડો ચા બા તો મેલાવો.
એ ખોડ નહીં યાર,
એટલે યાર હું મગજની પથારી ફેવરો હો.
એ ખોડ નહીં.
આટલા બધા પૈસા વાળા થઈને ખોટ નહીં ને એવું કે હો.
એટલે ખોડ ના આવે તો ના જ પાડું કે યાર, તમે તો ખોટું બોલવાના આવે છે.
હારું હેડો, વાંધો નહીં, પણ એક વાત કેવી છે મારે, બરાબર?
બોલો.
કે આ બાલાજીની અને પશાજીની જમીન રહી, એ રહી આપણા નામે ચેતરા કરી હતી, એ મારે જાણવું છે.
હા, જાણવું છે એમ? પણ એ વાત તો યાર બહુ લોબી છે.
હો રહી લોબી, હું આજ તો ઘેર છોકરાને કહીને આવ્યો કે હું મોડા આયે મારા ભાઈ પાહણ જઉં છું, બરાબર? એટલે એના પાહણ બેહે, સુખ દુઃખની વાતો કરે અને થોડું કોમ સાથે પટાઈને આવે.
બરોબર
એટલે આરે વાત મને આખી કરો તમે, બરાબર?
બરોબર. વાભળવી છે ને તમારે?
હમ.
તો વાભળો, એમાં કેવું હતું ખબર?
અલે આ તો હારા કોક જબ્બર વાતો કરી.
તમારે વાભળો,
આ તો પેલા યુવાની જમીનની વાતો કરી છે. હોભળવું પડશે ધ્યાનથી, ઓન કોક કરીને લડાવા પડશે, તાણા એરા જુદા થશે.
જો તમારે વાભળવી જ છે ને એ વાત.
હોભળવી જ છે મારા વાપી. ચલો, હોભળવા માટે જ આવ્યો છું આરી વાત.
એમાં કેવું હતું ખબર?
હમ.
તમે પેલાના ડોહાને તો ખબર જ છે ને યાર. પેલા અભણ તો હતા, પણ પેલા ડોહા દયાળુ હતા, અભણ હતા ને એટલા.
અભણ હતા, દયાળુ હતા, સાચી વાત છે તમારે કેવી.
એટલે યુવાના જે રહ્યા ને બાલાજી ડોહો, એ રહ્યા ને અભણ હતા, તેઓ લખતા ઓછું આવતું હતું.
બરાબર. હમ.
તે મને કે બેટા લખ, તે મેં મારું નામ ઠોચી નાખ્યું મોં, બરોબર?
હમ.
તે જમીન તો જાણે મારા નામે થઈ જઈ, થઈ જઈ ને પછી યુવાન મરતા ગયા ને, એટલે એમ કીધું કે મારા છોકરો ને ભેગા વાવજો, બધા હળીમળી રજો.
થઈ જાય, થઈ જાય. હમ. બરાબર.
પણ હજી વાર આ સુધી ખબર નહીં પડી કે જમીન યુવાની છે અને આપણે લઈ લીધી છે ને આપણે જીવન વાપવા લઈએ છીએ.
અને ખબર પડી જશે તો આપણા ઘર ઘરોમાં લડવાનું નહીં થાય?
ખબર કઈ રીતે પડે? ના હું કયો ના તું કીએ, ખબર છે ના પડશે.
પણ આ તો ખબર પડી જશે ઈવન કોક દાડો તો શું કરશું આપણે?
હા, એટલે ખબર પડે ના થઈ પડે, બે બે હાથ કરી નાખશું આમથી આમ.
એ આપણા ભાઈ કહેવાય, એવું નહીં કરવું. ઈવન જે થતું હોય ને એ આપણે હાલવાનું વિચાર છે કોઈ.
અરે યાર તમે સમજો મારી વાત, જે દાળ થહ ને એ દાડા જોયું જ.
ઉપરવાળો નહીં મીકે તમને. આટલા બધા પૈસા છે ને તમે આટલું બધું ઘમંડ કરો છો ને જમીન ઈવન આલવી પડશે આપણે.
અરે યાર તમે બંધ થો ને યાર, હું કહું
આ તો તમે યાર મોટા ભાઈ થો હોય એટલે હું કોઈ બોલતો નહીં, નકર હું બોલવામાં બાકી ના રાખું કોઈ.
એ જમીન આપણા પાસે હો રહી, એના વાવું તો શું ચોથા ભાગે
તો ઈવન ચોથા ભાગે શું મળતું હશે?
એ મળે ના મળે આપણે હું જોવા દેવા.
અલે તારી બાલાજીને પેલા બેન કહેવું પડશે, હારા લડાવા તો પડશે. મારું જવા દે મને જલ્દી.
તમે યાર આ જમીન અમે કઠલા છોડી મેલો, બધું મારા પર છોડી મેલો યાર. અત્યારે બધી વાતો ના કરવાની હોય. કોઈ ખોફળી જ તો હમણાં ડખા પડી.
કડવાજીની અને ભીખાજીની વાત તો સાંભળી છે, પણ પેલા પીવા જવું અને પછી પેલા એવન વાત કરું બાલાજી વન. પેલા પિયાવા દે, એકદમ પિયાવું ને પછી બેન ભેગો થવું એટલે કોક મને મગજ ફ્રેશ થાય. પિયાવા દે પેલા.
બંકો બંકો.
પેલો ભંગાર ભેગો થયો બધું એવું લાગે, બધું ભેગું કરી વેચી મારવું પડશે મારે. એવું પડ્યું.
શું કરો બાલાજી?
હવે આવો.
હોવે.
કોઈ ને આ બધું હરખું કરતો તો આ બધું શું પડ્યું? વેકવું પડે, ભેગું કરી મારે.
તે વેચવા ભંગારમાં વેચવાનું?
ઓ ભંગારમાં વેકવું, ભંગારી બંગાળી હોય તો બોલાવ્યું ને કાલે.
બોલાવી દેવું આપણે.
એ શું પડ્યું યાર?
બહુ ભંગાર પડ્યો, કઈ વેચી મારતા હોય પછી.
અલે નરો એ જ નહીં પડતી યાર, શું વેકો? આ જ નરવો હતું રાતી છે, આ ભેગું કરવું તારે.
મદદ કરાવી
પૂછવાનું હોય યાર, કરાવો તાણ.
જડો તા.
જો કે યાર કેવું હોય
વેચી મારો કે ભંગાર યાર, કશા કોમનું છે નહીં યાર. એ ખોટું અંગરીને બેહી રહ્યા છો.
તો થોડું વધારે કોમમાં ના આવી.
કોમમાં આવ્યું, કોમમાં આવે યાર.
આ તો બોરમું થોડું કોમમાં આવી કદાચ તો પાઇપલાઇન નાખ્યું એટલે
પછી આ ભંગાર જ્યાં ખાતાનો થઈ ગયો, શું કોમમાં આવ્યું?
આ તો આવી છે.
બાલાજી,
એ આવેલા દારૂ.
હો પશાજી, શું કરો છો લે?
હવે કેવું છે? હા, ભંગાર ભેગું કરતા હતા.
આ તોય આ પીવી નતા ટોટિયો ટકતો નહીં.
અરે એક વાત કહેવા આવ્યો તો તમારે
હવે યાર વાતમાં શાન નહીં હોય ને તમે અમને કેવા આવ્યા છો?
તમારા લાભની વાત છે.
એવો તો શું લાભ છે?
વાપરશો?
ખબર તો પડશે કે લાભની વાત હોય તો.
હા તો વાપરો. તમારા અંગા દગો રમાય છે યાર.
ઈ મને દગો રમાય અમારા અંગાત.
તમારા અંગા દગો રમાય તમને ખબર નહીં,
ઓ અમને ખબર નહીં
એવું બનતું હોય છે યાર, અમને ખબર ના હોય.
તમને ના ખબર હોય દગો રમાય છે.
શું રમાય.
પેલા કળવોજી જુઠોજી ખબર છે?
હોવે.
ઓ સીન એ તો મસ્ત માણસ યાર, અમે જમીનમાં બહાર લઈ યાર. માણસ સારા એ રહ્યા.
તમે જમીનમાં આવો ને એ જમીન કની ખબર હે પેલા તમને?
ઈવો નહીં, એ બીજા કની હોય.
એટલા તો વાત છે, તમારા હંગાત દગો એટલા જ રમાય છે તાણા.
દગો હનો દગો, તમે શાની દગાની વાત કરો?
એ જમીન તમાર બાની હે યાર, તમારી છે, તમાર પોતાની છે હાલની તારીખમાં, પણ તમારા અંગાત મેન દગો એ રમાય છે.
અમારી જમીન
હું વાપરીને આવ્યો હાલ જ,
જાગ જાગારા દારૂડિયા
તો અમને કેમ ખબર નહીં?
ઈવન મોઢો વાપરીને આવ્યો છું. મને ખબર હતી તમે નહીં જ મોહન, એટલે મારે પીવા જવું પડ્યું તું, નકર નતો પીવાનો.
એ સાચી વાત, પીધેલો સાચું બોલે યાર.
કરવું પડશે યાર, ઈવન ઘેર જવું પડશે.
તમને નહીં મનાય. આ મારા બે પાઘડીની સોગન ખાઉં છું યાર, આ બે ફૂમતન સોગન આ સુધી ખોટી ખાધી છે મીએ પેલા.
ના ના,
આ ફૂમતન સોગન ના ખોટી ખાવ. આ છે ને હું આ ચોટેલી માની સોગન હું આ મારા મોઢા વાપરીને આવ્યો, આ મોઢા વાપરીને આવ્યો છું.
ચોટેલી માની છો તો હું માનું.
તો સાચી વાત હશે યાર.
જવું તો પડશે, લેડો જવું ઈવોની લેટજો, જવું તો પડશે.
જવું તો પડશે, લેડો જઈએ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલ જવા નહીં.
એટલે તમે શું ભરાવો?
ઈકણ જઈને પૂછીને મારું નામ ના આપવું જોવે,
ચમ
મારું નામ ના આપવું જોવે કે આવ્યો આને કીધું છે મને.
એ તો વાંધો નહીં, નહીં આવે હેડો લેટજો.
હા તો શાંતિથી જજો.
લેડો તને જી ઘંટા.
હા હેડો ને આવજો.
હા
આના બેગો મેકલ્યા તો સી મઈએ, પણ અરે બે બોલી નહીં કે ને પેલા પોકવા નહીં દે. મને જવું પડશે એવું લાગે છે. બાલાજી, ઉભા રહો, ઉભા રહો.
લે હોવાનું છે એક તો.
મને મારા અંગાત આપવું છે તમારે.
ઓ તો સૌથી હારું એડોપ્ટ તાન.
લેવડો તાન જલ્દી.
હા, તમારે અંગાત આપવું પડશે. ખબર છે,
હા, તે એડોપ્ટ તો એટલે મેં કોલ લેવાનું.
તો શેટા હેડો યાર, મેં કહું છું.
તમારે ફાયદા વાત લઈને આવીને યાર તમે આવું કરો છો.
ના, એ વાત સાચી, એ વાત સાચી.
મારું નામ ના આપવું જોઈએ. તમારી હિંમત ક્યાં કાં તો પીન જતો તમે પકડી.
એ ભીખા, હું કઉ છું, ત્રણ જણા છૂટ્યા છે, કોક લોચા લાગે છે.
હા. બોલો.
લોચા છી, લોચા છી.
હા બાલાજી, આવો બેહો.
અલે આવે એવું રાખ્યું તમે તાણી દગો રમી ગયો યાર તમે તો દગો.
તમે યાર હનો દગો
તમારા બાપે દગો દગા રમી ગયા ને તમે યાર દગો કર્યો
પહાનો.
જમીન બાબત નો હનો દગો.
અલે યાર ખાટો જીતો દેખાતાય નહીં યાર.
એવા ના દેખાતા બરોબરી.
પહાનો દગો યાર, જમીન બાબતે કઈ દગો કયો?
અલે જમીન બાબત નો
તાણ પૂછો અમને.
શું પૂછવાનું કયો?
આ બે ભાઈઓની જમીન તમે બથાઈ પડ્યા હો લે યાર, તમારા બાપુ ને બધા
અલ્યા કાળિયા, હા ડુંગાળિયા,
તમે બથાઈ પડ્યા હો. હું વાપરી ગયો છું હાલ.
ડુંગાળિયા કાળિયા, તારું બેટ જાય.
અલે હાલ આટલા વાપરી ગયો, તમે રમી ગયા હો દગો.
એ સાચું કોઈ છે
શું સાચું કે સાહેબ?
તને યાર, સાચું જ કોઈ છે.
આ તમે દારૂ વાત મોની લીધી,
દારૂ કે તો સાચી જ વાત હોય ને યાર, માનવી તો પડે જ ને.
પણ મોની લેવાની યાર. આ બાલાજી તમે મોની ગયા યાર.
દારૂડિયો કદી ખોટું ના બોલે, દારૂડિયો કદી ખોટું ના બોલે. તમને કહું આ
અલે પણ યાર દારૂ પીને બકતો હોય તો.
જે કીધું સાચું કીધું એમને તમને કહું આ.
અરે દોડ તો જો, ટોટીઓ ટક્કર છે, તમે જુઓ જ ખરી. હું યાર આ વાત મોની ગયા હોય યાર.
એ તો હો નાટક તો પણ યાર એ સાચું બોલે છે, તમે જૂઠા નીકળે.
તમે જૂઠા મેં કે તમે
અલે કોલર ના દળો, સીધે વાત કરો યાર.
જમીન અમાર નોમે કરવાની કે નહીં કરવાની?
હું કહેતો તો ને કે એક દાડો આવું થશે, હાલ દેજો આવી ઓની જમીન.
તું બંધ થા, તું બંધ થા. કોલર ના પેલા તમે કોલર ના ચલો.
જમીન આપવાની,
આ અને વાતો આયા ડુંગાળીઓ સાર્યો.
જમીન આપવાની કે નહીં આપવાની? જમીન આપવાની કે નહીં આપવાની?
અલે જમીન, અલે જમીન પણ અલે
મિલશે ને, મિલશે ને, આલસી
આપવાની કે નહીં આપવાની?
યાર
આલસી જમીન.
હા,
તમે મારી વાત સાંભળો.
હું આ તો ભરો, આ તો ભરો એવું રાખ્યું. આમ પા પૈસા લો પા જમીન આલી મો વાબાની મો.
હા, અને ચોથો ભાગ આલી છે એમાં પાહા એવું ચાલતું હોય છે.
તમે યાર ખોટું પેલું કરો છો.
અમે ખોટું નહીં, અમે સાચું જ કહીએ.
તારા કાળ મોઢા આવી ભોગવ, તું ભોગવ.
એટલે તું બંધ થા ને યાર, તું બંધ થા, હું નીકળ, તું બંધ થા.
હું કહેતો તો ને કે એક દાડો આવું થશે અને થયું, જો આઈને પડ્યું.
બાલાજી, બોલવામાં પાછા ના પડતા, નકા એરા તો નહીં ગોઠી, મને ખબર છે.
પાછો તો ના પરું, પાછો તો ના પરું. ઓ જમીન તો પરાઈને જ રહ્યો તમારા જોડેથી. હું જમીન ગમે તે કરીને અમાર નોમે કરો એટલે કરો.
હવ જમીન આલ દે યુવાન,
એટલે એ માની થઈ જાય. તું જમીન આલી દ્યો.
જમીન આલ દે, યુવાની જમીન હ.
તાર નવાઈ જ નહીં ને આલવી જ પડશે. તમે ના આલી.
અમારી જમીન તમે બસાઈ પડ્યા હો.
તે તમારા બા અમારા નોમે કરીને ગયા હતા પેલા.
એમ થોડા કરીને ગયા હોય.
તાણ.
જમીન શક નહીં તાણ હકીકતમાં અમારી શક નહીં. અમને આપી.
જો હું તમને કહું બાલાજી, જમીન હકીકતમાં તમારી છે જમીન, પણ ઓને જે સહી કરવાની હતી ને, બરાબર, એમાં સહી યુવાને કરી દીધી, એટલે હે ને જમીન હતી ને તમારી જમીન એ ઓના નોમી થઈ જાય, એટલે એ જમીન ઈવાના નોમી થઈ જાય ને તમને વાબા આલે હ ખાલી.
હા. હમ. આવો દગાબાજ નીકળેલો તું. હા, તને મોટો ભાઈ,
અલે યાર, તમે વાતે વાતે કોલા ના ચાલો ને કે પછી જોયા જેવું થ.
તને મોટો ભાઈ એમ જો મીએ.
અલ્યા મોટો ભાઈ વાત સાચી, પણ તમારા બા જમીન મારા નોમે કરીને ગયા હતા.
હા, તે અમાર નામે કરવાનું વિચાર્યું ના પાઈ તમે?
પણ એણે કીધું મારા છોકરો બાબા આવી ગયો.
કરાય પણ ઈવાન કે વાત સાચી હે.
અલે તું બંધ થાય ને યાર, તે વાતે વાતે યાર.
બરોબર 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 બોલો.
અરે યાર, તે વાતે વાતે કોલા ના ચલશો યાર.
મિલશો નહીં તમે, હું નહીં, હું જમીન અલવરાય પહાડ રહીને તમે કહેતા નહીં, હું અલવરાય જમીન.
અલાવરાવી જ પડશે. અમે ચો જહો.
હું આને કહેતો તો કે તું સાચું બોલી જા ને ઈવોને તારી ઈવોની જમીન આલ દે, બરાબર? આ મોન્યો નહીં. હવે હું તો શું કરું કે હું પણ પહાડ રહીને તમને જમીન અલવરાય.
અને કેટલા તો રૂપિયા ઘરમાં ગાલે, વાપર તો જોર આવે.
ભીખાજી, તમારે પહાડ અપાવી પડશે, નકર બૈરા ટાઢા થઈ જાય હોવાના. હોર રાખજો પાહા.
હાર હડો તાન જમીન હાલ દો તમને.
જમીન તો આલવી જ પડશે, હાલ દઉં ને, આલવી જ પડશે.
હા ભાઈ, હાલ દે હેડો ને યાર.
કાયદેસરની છે, કાયદેસર આલવી જ પડશે.
હા હેડો, કાલ આવજો મારા ઘેર.
એ તમારા બાની જમીન હ, એટલે તમને બેવાને ભાગવી ભાગવી જમીન મળી જવા હો. કાલ આવજો સવારે, કાગળિયો અમે હાલ દેવું તૈયાર, બરાબર?
નવાઈ જ નહીં, આલવી જ પડશે.
સારું, અત્યારે જોતા
આઈએ હવારે અમે.
કાલ આવજો.
એ કાળું મોટા
તું હાથમાં એકલો ખાલી ખબર પડે તને. અરે આ કાળિયા ડુંગાળિયા
આ બેઠો, આ બેઠો, નહીં દે કોઈ અડજો તો ખરા.
એકલો તું હાથમાં ખાલી તારા ગાભોના કાઢી નાખું તો મને હું કહેતો હતો.
એ તો બોલ્યા કરી તમે હેડો.
આ પેલો કાળિયો તો બધી પથારી ફેરવી જતો રહ્યો યાર.
તે તમારા હવે યુવાની જમીન આલવી જ પડશે ને સવારે એ જમીન આપી દેજો તમે.
તે આપી જ દેશે ને. પેલો કાળિયો બધી પથારી ફેરવીને જતો રહ્યો છે પેલા પેલા. હારો ડુંગાળિયો.
હારું તમે એમની જમીન આલ દેજો. હવે હું જઉં છું ઘેર, બરાબર?
હારો હવારે તમે આવજો બા, આપણો કાગળિયો લઈ.
હારું, અને આ કાલે તેલ બેલ ગહજો, તે પેલા લાફા મેલાય તે પોચા ના આવી કોઈ.
એ પેલા તો મારો ઓઇલ લગાવવું પડશે. હવે દેખાય ને રાતનું નીકળતો.
હારું આવજો. એ હા, આવજો.
એ હા જો તાન. હા બે દે મને તું ભૂલ. હારું જબર બળસ યાર, જબર મેલીને ગયા તા તો. આ હારું ભીખલો ના હોત તો મહી નાખો તારા યાર બાલોજીને તો. અપ્પા આ ચેડી કોઈની જમીન ના લેવા આવી રીતના આ મહી નાખે આયા તો. આજ નહીં તો કાલ ખબર તો પડે જ ને. જમીન આવી રીતના ના લેવા કોઈની. કાલ આવે ને તો બધું હાલ દેવું છે. આ જફામાં છૂટા થઈ જઈએ. કાલ આવી દો એટલે હાલ દેવી છે. ભીખાન કીધું છે તે કાગળિયો લેતા આવશે. કાલ આવે એટલે વાત. હેડો હવે હું ઊંઘો હવે અત્યારે તો. હવાની વાત હવારે, હવારે જમીન આલી દેવું એટલે વાર્તા બધી પતી જાય. હા એવું બળસ છે ને હજી.